ડીસાની બીજી એડિશનલ સેશન્સ કોર્ટે પોક્સો કેસમાં મહત્વનો ચુકાદો આપ્યો છે. આ કેસમાં ડીસા તાલુકાના કુંપટ ગામમાં શીતળા માતાના મંદિર પાસે રહેતો આરોપી ચેતનકુમાર લીલાભાઈ રાવળે એક સગીર છોકરીને લલચાવી ફોસલાવી લગ્નની લાલચ આપી ભગાડી જઈ ગુનો કર્યો હતો. આ અંગેની ફરિયાદ છોકરીના પિતાએ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પોલીસે તપાસ પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. પોક્સોના સ્પેશિયલ જજ એચ એચ કનારા સાહેબની કોર્ટમાં કેસ ચાલ્યો હતો. સરકારી વકીલ નીલમબેન એસ વકીલે મહિલાઓ પરના અત્યાચાર અને સગીર છોકરીઓને ભગાડી જવાના અને બળાત્કારના ગુનાઓ વધી રહ્યા હોવાની ધારદાર દલીલો કરી હતી. મહિલા દિવસના સંદર્ભમાં મહિલાઓને ન્યાય મળે તે માટે ભારપૂર્વક રજૂઆત કરી હતી. કોર્ટે સરકારી વકીલની દલીલો ગ્રાહ્ય રાખી આરોપી ચેતનકુમાર લીલાભાઈ રાવળને આઈપીસીની કલમ ત્રણસો છોતેર અને પોક્સો એક્ટની કલમ છેતાલીસ હેઠળ દોષિત ઠેરવ્યો હતો. કોર્ટે આરોપીને વીસ વર્ષની સખત કેદ અને દસ હજારનો દંડ ફટકાર્યો હતો અને જો દંડ ન ભરે તો એક વર્ષની વધુ સખત કેદની સજા ભોગવવાનો આદેશ આપ્યો છે. આ સાથે કોર્ટે ભોગ બનનારને વિક્ટિમ કમ્પેન્સેશન સ્કીમ બે હજાર ઓગણીસ હેઠળ દસ લાખ પચાસ હજારનું વળતર ચૂકવવાનો હુકમ પણ કર્યો હતો.